સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડીમાં આંગણવાડી કેન્દ્ર ચર્ચામાં આવ્યું છે. પાટડીમાં આંગણવાડી કેન્દ્ર નંબર 10માં ચણા વિતરણ કરવામાં આવ્યા હતા. આ ચણાનું પેકેટ ખોલતા જ તેમાં જીવાત હોવાનું સામે આવ્યું. મહિનાઓ જૂના સડેલા ચણા વિતરણ કરવામાં આવ્યા હોવાની જાણ પાટડી નગરપાલિકાના સભ્ય ગીતાબેન ઠાકોરને થતાં તાત્કાલિક કેન્દ્રની મુલાકાત લીધી હતી અને આ બાબતે સુપરવાઇઝરને જાણ કરવામાં આવતા સુપરવાઇઝર દ્વારા યોગ્ય જવાબ ન આપવામાં આવ્યો. જ્યારે CDPO હંસાબેન પીઠવાને જાણ થતાં કેન્દ્રની તેમણે મુલાકાત લીધી હતી. આ દરમિયાન મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. જૂના ચણાનો જથ્થો સડી ગયેલો હોવા છતાં કેમ વિતરણ કરવામાં આવ્યો તેની તપાસ કરતા સુપરવાઇઝર ગીતાબેન દ્વારા તેમની મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે લેખિતમાં જૂનો જથ્થો વિતરણ કરવાની સૂચના આપવામાં આવી હતી. આથી આંગણવાડી કેન્દ્રના વર્કર દ્વારા ચણા વિતરણ કરવામાં આવ્યા તેવું સામે આવ્યું હતું. ત્યારબાદ CDPO દ્વારા સુપરવાઇઝરને નોટિસ આપવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
પાલિકાના સભ્ય હું ગીતાબેન ભરતભાઈ, જ્યારે હું પણ રજૂઆત કરવા આવી હું ત્યારે આ બેને મને કોઈ જવાબ આપ્યો નહીં. આજ 11 મહિનાના 11 તારીખે આવેલા ચણ્યા આજ ચોથા મહિનામાં વેચ્યા. આ સગર્ભા મહિલાને આવા ચણ્યા ખવડાવવાના? બાળકો માંદા પડે, સગર્ભાને કંઈ થાય તો કોણ જવાબદાર લેશે? જ્યારે મેં સુપરવાઇઝર ગીતાબેનને કીધું, સીડીપીઓને કીધું, આ અલ્પાબેનને કીધું, કોઈ માથે રાખતા નહીં. એટલે મારો વિસ્તાર હાવ પછાતમાં પછાત છે, અભણ હે, બહેનોને કોઈને ખબર પડતી નહીં. જ્યારે પણ આ કંઈ પણ વસ્તુ નાસ્તો સારો ના બને, મને બોલાવવા આવે, મારી આગળ ફરિયાદ કરવા આવે, એટલે હું આંગણવાડી આવી જાઉં એટલે તરત બેનને કહું, એટલે બેન પણ ધ્યાનમાં લેતા નહીં. એટલે તમારે જે કાર્યવાહી કરવાની થાય એ આ બેન ઉપર, ત્રણે ત્રણ બેન ઉપર કરવાની.